દ મોરી મોરી કોણ ખબર કોમર ગુર્ગ રે કુમ દિન રાજાની દીકરી હતી અને રાજાના પરિવારમાં એનો વિવાહ એના લગ્ન થયા એને પોતે પાણી માગે તો દૂધનો કટોરો આવે એવા ત્યાં જન્મ અને કંઈક સેવકોની વચમાં જે ઉછરેલી એમ કે તુમુબી ના મોરે કોણ ખબર લે ગોવર્ધન ગિરધારી તારા વગર કે મારે ખબર લેવાનું હોય રાજાને આને ને તેને એમાં કોઈ છે નહીં કોઈની કિંમત નથી તારા સિવાય કોઈની કિંમત નથી એટલે પછી વખાણ કરે

પરિસભામાં દ્રૌપદી ભારી રખી હે ઓજ રખો હે વૃંદુચરાંશ બજાય ਨੀਰਗਵਾਹੀ ਗਿਰੀਦਰ ਨਾੰਦ ਦੇ ਚਰਨ ਕਮਲ ਬਲੀ ਹਾਰੀ ਓ ਚਰਨ ਕਮਲ ਬਲੀ ਹਾਰੀ ਲਾ ਰਾਮਚੰਦਰ